તો હાલો, કેમ છો ખેડૂત મિત્રો? તો હું છું તમારો મિત્ર મહિપત અને આપણી દુધરેજીયા મહિપત ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. તો આજે આપણે મિત્રો તમને એરંડામાં અજમો જે વાવેલો છે તે બતાવું મિત્રો. બહુ મસ્ત અજમો થયો છે. અને મિત્રો આ હકીકતમાં આપણે એરંડા જો માપસરના હોય તો આવી રીતે અજમો વાવી જ દેવો જોઈએ, જેથી કરીને આપણે એરંડામાં ઓછું ઉત્પાદન આવે તો એનું વળતર આપણે અજમો આપી દેશે. તો આપણે ગયા વર્ષે મિત્રો આ મેં પણ વાવ્યો હતો, સારો એવો અજમો થયો હતો. અને આ વર્ષે આપણા બાજુના ખેતરમાં એરંડામાં અજમો વાવેલો છે. તો મિત્રો તમને બતાવું કેવો અજમો છે. અને મિત્રો જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા નવા ખેતીવાડીના વિડીયો તમને મળતા રહે. તો મિત્રો વિડીયો પૂરો જોજો, જેથી કરીને પૂરી માહિતી મળતી રહે. તો ચાલો તમને બતાવું મિત્રો એરંડામાં અજમો. તો જુઓ મિત્રો, આવો અજમો આ એરંડામાં થયો છે. આ એરંડામાં મિત્રો આપણે જ્યારે માવઠું થયું ત્યારે એરંડા મોળા પડી ગયા હતા, એટલે આમાં વચ્ચે પછી અજમાનું વાવેતર કરી દીધું હતું. તો અજમો તમે જુઓ મિત્રો કેવો થયો છે અને ગ્રોથ પણ બહુ સારો છે મિત્રો. આવું મોટું જ્યારે વાવેતર હોય ત્યારે આવી રીતના અજમો વાવી દેવી, એટલે આપણા એરંડાનો પણ ઉત્પાદન આવે અને અજમો પણ થઈ જાય. તો આ મિત્ર અજમો મિત્રો દિવાળી પહેલાં વાવેલો છે. જ્યારે દિવાળી પછી આપણે માવઠું આવ્યું ત્યારે આ અજમો ઉગ્યો હતો હજી, અને આવો ગ્રોથ છે એનો મિત્રો. જુઓ સરસ એવો અજમો થઈ ગયો છે. લગભગ મારા કેડથી થોડોક જ નીચો રહેશે. જુઓ સરસ મજાનો અજમો છે, બધા સા એવા થઈ ગયા છે. અને અજમો મિત્રો આપણે એરંડા માપસરના છે, એટલે બાકી મોટી જાળી હોય એટલે જો બહુ વધારે એરંડાની હાઈટને મોટા એરંડા હોય તો અજમો માપે રહેશે, નકર અજમો થઈ જ જાય છે. આપણે પણ આવી રીતના એક વર્ષ વાવ્યો હતો, અખતરો કર્યો હતો, સારો એવો અજમો થયો હતો. અને આમાં મિત્રો આપણે વીઘે ચારથી પાંચ મણ અજમો થાય તો પણ આપણે વાંધો નથી આવતો, કારણ કે આપણે વધારાનું ઉત્પાદન આવે છે. આમાં આપણા એરંડામાં તો જે કંઈ થવાનું એ ઉત્પાદન થાય અને અજમાનું પણ આપણે વધારાનું ઉત્પાદન આવે, એટલે એરંડામાં આપણે નુકસાની જાય તો એનું વતરક એ આપણે અજમામાં મળી રહેશે.
તો જુઓ, આપણી બાજુના ખેતરમાં આવી રીતના એમને વાવેલો છે, તો થયું કે લાવો આપણા ખેડૂત મિત્રોને પણ જણાવીએ કે જે કોઈ ખેડૂત મિત્રોને જો આવી રીતના વાવેતર કરવું હોય, મોટી જાળીએ એરંડા હોય, એરંડા માપસરના હોય, તો એમાં અજમાનું સારું એવું ઉત્પાદન આવી જાય છે. જુઓ, બધા સામા કમ્પ્લેટ અજમો સારો છે અને સામે મોટા એરંડા છે, તો એ બાજુ પણ આપણે જોઈએ એમાં કેવોક છે. જો આ બધા ભડદા તમને મિત્રો બતાવી દઉં, બધા શાક કમ્પ્લેટ અજમાના સારા એવા થઈ ગયા છે. તો જુઓ, આ મોટા એરંડામાં મિત્રો આપણે આવી ગયા છીએ, એમાં પણ આવો અજમો છે. જુઓ, આ એરંડાની હાઈટ તમે જુઓ, માથોડું બે માથોડા જેવી હાઈટ છે. જુઓ, આમાં પણ અજમો સરસ મજાનો બધે કમ્પ્લેટ છે. એટલે મિત્રો મોટી જારીએ વાવેતર હોય તો અજમો થઈ જ જાય આપણે સારો એવો, પણ નાની જારીનું જો વાવેતર હોય તો એમાં એરંડા ઘામી જાય તો અજમો આપણો ન થાય. તો આ મિત્રો અજમો દિવાળી પહેલાં વાવ્યો હતો, દિવાળીએ હજી ઉગ્યો હતો, એટલે બે અઢી મહિનાની આસપાસનો તો અજમો થઈ ગયો હશે. અને આજે તો અજમો છે એટલે ઉત્પાદન પણ સારું એવું મિત્રો આનું આવી જાય છે. તો ભલે ચાલો મિત્રો, જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા નવા ખેતીવાડીના વિડીયો તમને મળતા રહે મિત્રો. તો ફરી મળીશું કંઈક નવા જ વિડીયો સાથે. રજા લઈએ. જય જવાન, જય કિસાન મિત્રો.